ત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. આજે વહેલી સવારે રાજસ્થાનથી મુંબઈ જઈ રહેલી ખાનગી લક્ઝરી બસને સુરતના કોસંબા નજીક અકસ્માત નડ્યો હતો. લક્ઝરી બસ કોસંબા બ્રિજ નીચે ખાડીમાં ખાબકતા મુસાફરોનો જીવ તાળવે ચોંટી ગયો હતો. અકસ્માતના પગલે આ સમગ્ર માર્ગ મુસાફરોની કિકિયારોથી ગુંજી ઉઠ્યો હતો. અકસ્માતની જાણ થતાં ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને બસમાં પતરા ચીરીને 40 જેટલા મુસાફરોને સહી સલામત બહાર કાઢ્યા હતા. જો કે અકસ્માતમાં બે લોકોને ગંભીર ઇજાઓ પહોંચી છે. પ્રાથમિક તબક્કે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે ડ્રાઈવરને ઝોકું જતાં સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દીધો હતો અને બસ ખાડીમાં ખાબકી હતી. ફાયર વિભાગના જણાવ્યા અનુસાર આજે બુધવારે વહેલી સવારે 5 વાગ્યાની આસપાસ ફાયર બ્રિગેડને વિભાગે કોલ મળ્યો હતો કે મુસાફરો ભરેલી એક ખાનગી બસ, લક્ઝરી બસ કોસંબા બ્રિજ નીચે ખાડીમાં ખાબકી ગઈ છે. જેથી ફાયર વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મુસાફરોનું રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા હતા. જેમાં કેટલાક લોકો બસની કેબિનમાં ફસાઈ ગયા હતા, જ્યારે કેટલાક લોકો બસના સોફામાં ફસાઈ ગયા હતા. જેના લીધે તમામ 40 મુસાફરોને નાની મોટી ઈજાઓ પહોંચી હતી, જ્યારે બે લોકોને ગંભીર ઈજાઓ પહોંચી હતી. અકસ્માતનો ભોગ બનેલી બસ રાજસ્થાનથી મુંબઈ જઈ રહી હતી ત્યારે સુરતના કોસંબા નજીક અકસ્માત સર્જાયો હતો. અકસ્માતની ઘટના બાદ બસ ડ્રાઈવર ભાગી ગયો હોવાની સંભાવના છે. બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.